મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયાનો એક કથિત ઓડિયો ક્લિપ વાયરલ થયો છે, જેમાં તેઓ કોઈ દુકાનદારને ધમકાવતા હોય તેવું જણાઈ રહ્યું છે. ઊંચા અવાજે પોતે જ શહેનશાહ હોય અને પોતે કહે એમ જ થાય તેવું વર્તન કરીને તેમણે એક દુકાનદારને ધમકાવ્યો છે. ત્યારે શું છે સમગ્ર મામલો, જાણીશું આપણા વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. તમે ભાજપમાં હોય અને તમને સત્તાના દુરુપયોગનો વિચાર ના આવે તે માનવા યોગ્ય બાબત નથી. મોરબીના ભાજપના ધારાસભ્ય કાંતિ અમૃતિયા ફરી એક વખત વિવાદના વંટોળમાં ઘેરાયા છે. ધારાસભ્ય કાંતિ અમૃતિયા ઉપર દુકાન ખાલી કરાવવા ધમકી આપ્યાનો આરોપ લાગ્યો છે. ધારાસભ્યનો ધમકી આપતા હોય એવો ઓડિયો ક્લિપ પણ વાયરલ થયો છે. જોકે Nirbhay News આ ઓડિયો ક્લિપની પુષ્ટિ નથી કરતું, પરંતુ એમએલએ કાંતિ અમૃતિયા આ ઓડિયો ક્લિપમાં ભાડે આપેલ દુકાનને તાત્કાલિક ખાલી કરવા ધમકી આપી રહ્યા છે અને ખાલી ન કરે તો કજિયો થઈ જશે તેવું પણ કહી રહ્યા છે. તમે પણ એકવાર આ ઓડિયો ક્લિપ સાંભળી લો.
હા બોલ.
Kantibhai amrutiya બોલું.
હા બોલો સાહેબ.
બે દુકાન ખાલી કરવાની ના પડી તે.
હા તો બીજું શું કરું સાહેબ? પાંચ વર્ષનું આ જેટલું કમાણું એટલું તમે મારા વધારાના પૈસા લઈ લીધા.
શેના શેના શેના
હા દુકાનના આપણે દીધા પછી તમે બીજી દુકાન દીધી બરોબર, તો કે બે લાખ ઓછા દીધા.
કેને? અરે ભાઈ, હું હમણાં ને ઉપર હોલ કરીને પાણી નાખું હો, હમણાં બગાડી દઉં બધું હો.
હે હા જે હા તમે જે કરવું બધી છૂટ.
ખમ કેમ દુકાન ખાલી નો કર?
પણ નો કરવા એમ નહીં સાહેબ, એક તો મેં ત્રીસ વર્ષમાં મેં તમારું કાંઈ કામ સર મને કેવી સાહેબ આવે, મેં તો તમને દીધા છે પૈસા.
શેના? સાનો માનો બે હવે બોલ તો કેના સામે બોલે, શરમ રાખ તો બોલ.
તમારે ત્રીસ વર્ષ મેં ત્રીસ વર્ષ મેં ખરાબ તમારું કઈ કર્યું હોય તો કયો બોલો.
કેને પાછા આપી દે તારા પૈસા? ના ના, પણ ખરાબ શું કરે?
તો
હા, સાનો માનો બે કજિયો થશે નકર મોથારી. અને હું હે ને કરવાય નહીં તો પાણી હોલ કરીને પાણી નાખીશ.
પાણી નાખો બીજું શું થાય?
હવે ખાલી કરી નાખ પેલા દુકાન.
ના ખાલી નહીં થાય, તમ જે કરવું એ કરો જા.
સમગ્ર બાબત અંગે મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયાના ભત્રીજા કૌશિક શાંતિલાલ અમૃતિયા અને રાજ અમૃતિયા વિરુદ્ધ પોલીસ અરજી કરવામાં આવી છે. ફરિયાદી ભૂપેન્દ્રભાઈ જેતપરિયાએ મોરબી બી ડિવિઝન પોલીસ મથકમાં ધારાસભ્યના ભત્રીજાઓ સામે ફરિયાદ નોંધાવી છે. ત્યારે આ બાબતે પોલીસ શું પગલાં ભરે છે, કારણ કે એક બાજુ ભાજપના ધારાસભ્ય છે, હવે આ જ બાબતે હવે પોલીસ શું પગલાં ભરે છે તે જોવાનું રહ્યું. તમને અમારો રિપોર્ટ કેવો લાગ્યો અમને ચોક્કસથી જણાવશો. આ સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.